નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. એમડી ડ્રગ્સના વેપલાની બાતમીને આધારે એસઓજીએ મચ્છીપીઠ વિસ્તારમાં દરોડા પાડી એકને ઝડપી પાડ્યો. સુરસાગરની આસપાસની ખાણીપીણીની લારીઓ તથા દુકાનોમાં આરોગ્ય શાખા દ્વારા તપાસ હાથ ધરી હતી. સાવલીના વાંકાનેર ગામમાં ચાલી રહેલા જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી નવ જુગારીયાઓની ધરપકડ કરી સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. હવે જોઈએ વિગતવાર સમાચાર. સુરસાગરની આસપાસની ખાણીપીણીની લારીઓ તથા દુકાનોમાં આરોગ્ય શાખા દ્વારા તપાસ હાથ ધરી હતી.
હાલમાં કેટલાક લોકો પૈસા કમાવાની લાલચમાં લોકોને અખાદ્ય ખોરાક પણ ખવડાવી દેતા હોય છે. પરિણામે લોકોના આરોગ્યના પ્રશ્નો નિર્માણ થતા હોય છે. સુરસાગર ખાતે પાણીપુરી અને અન્ય ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતા જળવવામાં ન આવતી હોવાની ફરિયાદને આધારે ખોરાક શાખાએ તપાસ કરી હતી, જેમાં બાવીસ લારી અને ચાર દુકાનોમાં ચેકિંગવાળા પંદર કિલો બટાકાને એંસી લીટર પાણીનો નાશ કરી રજિસ્ટ્રેશન વિનાની પાંચ લારી બંધ કરાવી હતી. સુરસાગરની આસપાસ પાણીપુરી, પાઉંભાજી, કુલ્ફી અને ચાઇનીઝની લારી દુકાનોમાં ચેકિંગ કર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઠાલવ્યું હતું, જ્યારે બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા તેનો નાશ કરવામાં આવ્યો હતો. તમામ વેપારીઓ પાસે ખોરાક શાખાનું રજિસ્ટ્રેશન માંગતા પાંચ લારી પાસે સર્ટિફિકેટ મળ્યું ન હતું, જેથી તેઓને લારીઓ બંધ કરવી હતી.
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારીઓ ઊભી રહે છે તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
ના, અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનું છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ છીએ.
વાંકાનેર ગામમાં ચાલી રહેલા જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે મોડી સાંજે દરોડા પાડી નવ જુગારીયાઓની ધરપકડ કરી છે.
ભાદરવા પોલીસ મથકની હદમાં આવેલા વાંકાનેર ગામમાં છેલ્લા કેટલાય સમયથી જુગારનો અડ્ડો ધમધમી રહ્યો હતો. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહેલા આ જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. પોલીસે દરોડો પાડતાની સાથે જ જુગારીયાઓને પરસેવો છૂટી ગયો હતો અને પોલીસ ધરપકડથી બચવા માટે દોડધામ કરી મૂકી હતી. જોકે પોલીસે નવ જુગારીયાઓને દબોચી લીધા હતા. એસએમસી દ્વારા આયોજનબદ્ધ રીતે પાડવામાં આવેલા દરોડાને પગલે જુગારીયાઓ પોલીસની જાળમાં ફસાઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી નવ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. આ ઉપરાંત પોલીસે જુગારના દાવ ઉપરથી રૂપિયા ત્રણ લાખ રોકડ, એક બુલેટ રિક્ષા, બાઇકો, ટેબલ ફેન મળી રૂપિયા સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા જુગારીઓમાં દિલીપ અબ્દુલભાઈ પરમાર રહે વાંકાનેર, દિલીપસિંહ અભયસિંહ રાણા રહે નાપાવાટા આણંદ, અશોક ઉર્ફે કાબરો ભરતભાઈ ગુપ્તા રહે પરીખ ફ્લેટ્સ આણંદ, બિસ્મિલ્લા ખાન મહેતાબ ખાન પઠાણ રહે રાણિયા સાવલી, ઇમરાન નસરુલ્લા રાણા રહે નાપાવાટા આણંદ, મોહમ્મદ જુસેદશા મદારશા દિવાન રહે સાવલી, સુનિલ રાજુભાઈ રાણા રહે વાંકાનેર, કાંતિ રમેશભાઈ વાદી રહે રનોલી, જગદીશ શંકરભાઈ પઢિયાર રહે પદ્મલા ગામ VADODARAનો સમાવેશ થાય છે. રાજકીય કાર્યકરની રહેમ નજરના જુગારનો અડ્ડો સ્થાનિક રાજકીય કાર્યકર્તાની રહેમ નજર હેઠળ ચાલતો હતો, જેનો વહીવટ ઝડપાયેલા આરોપી દિલીપ અબ્દુલ પરમાર કરતો હતો. તે નાલ ઉઘરાવવા ઉપરાંત જુગારીયાઓને સુવિધા પૂરી પાડવાનું કામ કરતો હતો. જુગાર રમવા માટે સાવલી, VADODARA અને આણંદ જિલ્લાના વિવિધ ગામોમાંથી આવતા હતા. એસએમસી દ્વારા મોડી સાંજે દરોડો પાડીને નવ જુગારીયાઓને ઝડપી પાડતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. એસએમસીએ આ બનાવ અંગે ભાદરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપીઓને ભાદરવા પોલીસ મથકના હવાલે કર્યા હતા. ભાદરવા પોલીસે તમામ આરોપીઓ સામે જુગારધારા અંગેનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વધુ તપાસ ભાદરવા પોલીસ મથકના પીએસઆઈ એન આર કદાવાલા કરી રહ્યા છે.
ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, કોલેરા, મરડો, ટાઇફોઇડના દર્દીઓનો વધારો થયો છે.
VADODARAમાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર છે. હોસ્પિટલોમાં દાખલ ચારસોથી વધુ દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે. હીટ સ્ટ્રોકથી બચવા લોકો ઠંડા પાણીનું સેવન કરે છે. કેટલાક વેપારીઓ ખાદ્ય પદાર્થોની ગુણવત્તામાં કાળજી રાખતા નથી, પરિણામે લોકોને ઝાડા, ઉલટી અને ટાઇફોઇડ થઈ શકે છે. ત્યારે VADODARAની ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, કોલેરા, મરડો, ટાઇફોઇડના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે.
આપણે ત્યાં જે દર્દી આવે આ સિઝનમાં, પર્ટિક્યુલરલી મે જૂન, જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે, એમાં ખાસ કરીને પાણીપુરી છે, સોડા શિકંજી છે, લસ્સી, છાશ, આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી, બરફના ગોળા, આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં કે એને બનાવવામાં, એ પાણી પીવાથી જે પાણીજન્ય રોગો થાય, જેવા કે ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી, આ રોગોનું પ્રમાણ આ સિઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સિઝનમાં.
શું અત્યારે કેવી ઓપીડીમાં રોજ કેટલા દર્દી?
જનરલી આપણી ઓપીડી સોથી નીચે રહેતી હોય, પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી સો, સવા સો, દોઢસો સુધી પહોંચતી હોય.
શું કહેવું, શેરડીના રસનું વધુ પડતું સેવન હાનિકારક છે?
શેરડીનો રસ એકચ્યુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે સો ટકા સારો છે, પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે સાફ ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય, અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય, ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે.
સર, ધગધગતા તડકામાં લોકો બહાર ટ્રાવેલ કરતા હોય ટુ વ્હીલર પર, અને પછી ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનું સેવન કરે, શિકંજી હોય કે પછી લસ્સી હોય, તો એનું બોડીના ટેમ્પરેચર પર કોઈ આડઅસર થાય?
હા, એ બપોરે જમ્યા પછી શવાસન જમ્યા પછી દૂધ સાથે લેવાનું.
આડઅસર નથી થતી, પણ જે લોકોની એવી માન્યતા હોય કે ઠંડુ પીવાથી શરીર ઠંડુ થાય, એવું કંઈ ખરેખર હોતું નથી.
પાંચ દિવસ પછી બતાવી દો.
નહીં, જે વધુ પડતું શેરડીનો રસનું આપણે સેવન કરીએ તો શું રોગ થઈ શકે?
શેરડીનો રસ એ પ્યોર ગ્લુકોઝ છે. વધારે પડતો તમે લો તો ગ્લુકોઝનું પ્રમાણ વધે. પર્ટિક્યુલરલી જે ડાયાબિટીસનો દર્દી હોય અથવા તો નેચરલી પણ આપણે જોઈએ તો જેની ઉંમર ચાળીસ પિસ્તાળીસથી ઉપર હોય એણે વધારે પડતો શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં. ડાયાબિટીસવાળાએ તો બિલકુલ નહીં કરવું જોઈએ.
આનાથી કોઈ ટાઇફોઇડ કે કમળો થવાની શક્યતા ખરી?
મેં કીધું એમ શેરડીના રસમાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ શેરડીનો રસ જે ગ્લાસમાં પીરસવામાં આવે છે એ ગ્લાસની સાફ સફાઈ જે પાણીથી થાય છે એ પાણી શુદ્ધ ન હોય. અને જનરલી એવું જોવા મળે છે કે એકનું એક પાણી એમાં ગ્લાસ ડુબાડીને એને સફાઈ કરવામાં આવતી હોય. પ્લસ જે શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવે છે એ બરફ જે પાણીનો બનેલો છે એ પાણી શુદ્ધ ના હોય, ક્લોરિનેટેડ ના હોય, તો એ શેરડીનો રસ પીવાથી પાણીજન્ય રોગ થવાના શક્યતા હોય.
ખંડેરાવ માર્કેટ પાસે વેપારી ફરી દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવામાં આવ્યા, સાથે ટ્રાફિક પોલીસ જવાનો ખડકી દેવામાં આવ્યા છે, જેને લઈને વેપારીઓમાં આક્રોશ ફેલાયો છે.
VADODARAના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો નારાજ થયા છે. ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ના કરાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા, સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા. લારી ધારકો દ્વારા જણાવ્યું હતું કે અમે રોજ કમાઈને રોજ ખાનારા છીએ, અમારા પરિવારનું ગુજારણ આ રીતે વેપાર કરીને થતું હોય છે. પાલિકા તંત્ર દ્વારા પણ શહેરની અંદર લારી ગલ્લા ધારકો ફેરિયાઓ માટે યોગ્ય સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરતું નથી, યોગ્ય આયોજન થતું નથી, પરિણામે આવી રીતે ઘર્ષણના બનાવો જોવા મળે છે. ત્યારે કોઈની રોજીરોટી પણ ન છીનવાય અને શહેરના ચાર રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ ન સર્જાય તેવું યોગ્ય રીતે સુચારુ આયોજન સત્તાધીશો તથા વહીવટીતંત્ર દ્વારા કરવું જોઈએ.
અને આ સમસ્યામાં વચગાળાનો માર્ગ અપનાવવો જોઈએ તેવું શહેરના જાગૃત નાગરિકો તેમજ વેપારીઓ ઈચ્છી રહ્યા છે.
હું કહેવા માગું છું કે અમારો કોઈ ગુનો હોય તો તમે કહી શકો. હવે અમે કાયમી કાંઈ સાઠ સિત્તેર વર્ષથી, અમે પચાસ વર્ષથી મારા પરદાદાથી બેસીએ. હવે અમારે કંઈ નોકરી હોય તો તમે અમે કહી શકો, તમે તમારે ત્યાં નોકરી કરીએ. હવે તમારો પગાર છે તો તમે ગમે તે સાહેબો મોટા, પણ હવે અમારા નાના છોકરા ઘરવાળા દારૂડિયા છે, હવે કઈ અમે જઈએ? આ બૈરાથી ધંધો ચાલે છે, બૈરાથી ઘર ચાલે છે, કાંઈ આદમી નથી કરતા. અમારા છોકરા કઈ મૂકવાના? સ્કૂલમાં ભણાવતા નહીં. આવા છોકરા અમે નાના નાના છોકરા સ્કૂલમાં ભણાવતા નથી, અમે ધંધે લગાવીએ છીએ. અમારા પાસે પૈસા નહીં એટલા બધા, મહિને ત્રણ હજાર રૂપિયા ઘરનું ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, આના પર ગુજારો છે. રોટલી શાક બનાવવાના પૈસા અમારે પૂરતું નહીં મળતું, બધી રીતે કરવાનું.
કેટલું યોગ્ય છે આ વસ્તુ થાય, કેટલું યોગ્ય છે?
અમારે આ વસ્તુમાં યોગ્ય કેટલું કે અમારે બહુ બહુ તો ત્રણસો ચારસો રૂપિયા મળે, કાંઈ આખો જે કાંઈ મારે બે હજાર ત્રણ હજાર નહીં મળતા સાહેબ.
આ વચ્ચે દબાણ થાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે, એનાથી
એ એ ટ્રાફિક સમસ્યાવાળા રોજ મારે એમને થાય છે. ફૂલપાટ ઉપર બેસીએ, તમે કહો છો તમે આગળ જતા રહીએ છીએ, અમારી દબાણ અમે તમે કહેતા એમ કરીએ છીએ. તો લારીવાળાને કોઈ પ્રોબ્લેમ છે તો લારીવાળાનો કહો ને, અમે ફૂટપાવડીવાળા બેસીએ તો એમના એમાં અમારો શું દિવસ?
શું નામ?
વસીબેન.
GUJARAT સરકારે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેને લઈને VADODARA પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર વાહન ચાલકો માટે તંબુ બાંધવામાં આવ્યા છે.
VADODARA પોલીસ દ્વારા દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા સિગ્નલ ઉપર તંબુ બાંધવામાં આવ્યા છે, જેથી સિગ્નલ બંધ હોય તો વાહન ચાલકો ઊભા રહી શકે અને તેઓને તાપ ના લાગી શકે. પ્રશાસન દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વાહન ચાલકોએ પણ કીધું છે કે ગરમીમાં છાશ અને પાણી પીઓ, જેથી લૂ ના લાગે, અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે VADODARA પોલીસ અને ટ્રાફિક દ્વારા.
પોલીસ તંત્ર તરફથી આ છાંયડાનું માટેનું રાખવામાં આવ્યું છે, શું કહેશો, કેવી કામગીરી લાગી રહી છે?
ના ના, બહુ સરસ છે. પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ છે, આટલું કોઈ આટલા બધા જાડે છે તો આ આ સરસ કામ છે, એક ઉઠાયું છે તંત્ર માટે પોલીસ કામગીરી.
કઈ જગ્યાએ આ કામગીરી જોવા મળી આજે?
અલકાપુરી જોવા મળી છે અને સરસ કામ છે. આજે કોઈને આટલી ગરમીમાં ઠંડકનું રાહત થોડું દર મળે છે એટલા એનો તકલીફ.
શું નામ આપનું?
જસબીર.
Thank
कोई सिटी में ट्रैफिक में जब रुक जाता है, इतना धूप रहता है, हमको भी मालूम है, मैं दूर से देखता हूँ कोई पेड़ का छावा है क्या, उसका नीचे रुक जाए। एक्सेलेंट एफर्ट है। ये कौन किया है? पुलिस डिपार्टमेंट किया?
yes yes
हाँ, very good, thank you, very good, thank you, very good efforts, very good efforts. Public का बारे में सोचते रहता है, ये सबसे बड़ा चीज़ है।
क्या नाम आपका सर?
Ashish.
thank you sir.
Kashi Vishwanath મંદિરથી મકરપુરા જતા માર્ગની કામગીરી હાથ ધરવામાં આવી છે.
VADODARA શહેરના દક્ષિણ વિસ્તારમાં કાશી વિશ્વનાથ મંદિરની શ્રેયસ હાઈસ્કૂલ ત્રણ રસ્તા સુધીના માર્ગ પર કામગીરી શરૂ થઈ છે. લાલબાગ ઓવરબ્રિજ પર રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની એક તરફનો રસ્તો બંધ કરાતા વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા કરે છે. લાલબાગ રેલવે ઓવરબ્રિજ પર રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરાતા રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને આવન જાવન કરવામાં અકસ્માતની સંભાવના અને લોકોને અગવડ ન પડે એવા હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું હતું. આગામી તારીખ છ જૂન સુધી અથવા કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી લાલબાગ બ્રિજને તબક્કાવાર બંધ રખાશે અને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ઓવરબ્રિજ રોડના સરફેન્સિંગની કામગીરીમાં સફળતા રહે અને તે હેતુ માત્ર છે. VADODARA શહેર લાલબાગ બ્રિજ ત્રેવીસ મેથી છ જૂન સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આજે સવારે લાલબાગ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવતા એક તરફનો બ્રિજ અવરજવર માટે બંધ કરાયો હતો. વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો, સાથે વાહન ચાલકોને તકલીફ ન થાય તે માટે ડાયવર્ઝન આપવામાં આવેલ. આ કામગીરી દરમિયાન બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
ખાસવાડી સ્મશાનમાં ચિતાના અભાવે મૃતકોના સ્વજનોને પ્રતીક્ષા કરવી પડી રહી છે.
શહેરના ખાસવાડી સ્મશાનની અંદર ચિતાના અભાવને કારણે મૃતકોના સંબંધીઓને પ્રતીક્ષા કરવાનો વારો આવે છે. જ્યારથી ખાસવાડી સ્મશાન ગૃહનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી અહીં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાને લઈ લોકો રજૂઆતો કરી રહ્યા છે, પણ સંબંધિત તંત્ર આ મામલે સંવેદનશીલતા દાખવતું નથી. આ પૂરતી અવ્યવસ્થાઓને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. મૃતકોના અંતિમ સંસ્કાર માટે આવતા સંબંધીઓને ચિતાના અભાવને કારણે પ્રતીક્ષા કરવી પડી રહી છે. ત્યારે ફરી એકવાર લોકોએ રજૂઆત કરી હતી કે આ મામલે સંબંધિત વિભાગ યોગ્ય કાર્યવાહી કરે, જેથી લોકોને પરેશાની ના વેઠવી પડે.
ક્યાંથી આવ્યા છો તમે? શું હતું?
અમે એરપોર્ટ સર્કલથી આવ્યા છે. લગભગ પોણા બે કલાકથી અમે અહીં વેઇટિંગમાં ઊભા છે. આગળ ત્રણ બોડી વેઇટિંગમાં હતી. કોરોનાનો સમય તો ઠીક છે, પણ આપણે કોરોનાના સમય જેવી સ્થિતિ લાગે છે.
તમારા ઘરમાંથી કોઈ સ્વજન એક્સપાયર થયા છે અને તમે?
મારા ફાધર એક્સપાયર થયા છે.
હમ. આટલી ગરમી છે અને આ લોકો ધીરે ધીરે કામગીરી કરી રહ્યા છે, કેટલું યોગ્ય છે?
હવે યોગ્ય તો નથી, પણ હવે સિચ્યુએશનને માન આપીને બધું ઊભા છે વેઇટિંગમાં.
હાલ કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હાલ હજુ અડધો કલાક જેવું લાગશે.
સવારે કેટલા વાગે તમે આવેલા?
લગભગ બાર વાગે અમે આવ્યા હતા. લગભગ અઢી કલાક જેવું અમને થયું છે.
શું નામ છે આપનું?
રમેશભાઈ મોહનભાઈ સરગરા.
એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ સાથે મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે વિજિલન્સ ઓફિસર સુદર્શન વાળા સામે ફરિયાદ નોંધાવી હતી.
VADODARA શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા બાવીસ તારીખના રોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેના વિરુદ્ધમાં એનએસયુઆઈ પર સુદર્શનવાળા વિજિલન્સ ઓફિસર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા દ્વારા વિદ્યાર્થીઓને અપશબ્દો બોલી તેમને ધમકાવવામાં આવ્યા હતા કે તમને એક્ઝામમાં નાપાસ કરીશ તેવી ધમકી આપતા, ત્યારે આજે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને ઉપપ્રમુખ સુજન લાડમેલ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ સાથે મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શન વાળા સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના વિદ્યાર્થીએ હાજરી આપી હતી. સયાજીગંજ પોલીસના પીઆઈને અરજી આપી હતી અને એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શન વાળા સામે કાયદેસરની ફરિયાદની રજૂઆત કરવામાં આવી હતી.
ને તમે આવેદનપત્ર આપ્યું હતું ને ત્યારબાદ સુદર્શન વાલાએ તમારી પર ફરિયાદ કરી છે. આજે તમે ફરિયાદ કરવા આવ્યા છો, શું કહેશો?
જ્યારે કોઈ પણ વિદ્યાર્થી સંગઠન યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વીસી સરને રજૂઆત કરવા જતું હોય તો એ ખોટી વાત નથી, એ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને જતું હોય છે. જ્યારે અમે આવેદનપત્ર આપવા ગયા ત્યારે બે કલાક જેવું અમે લોકો બહાર ઊભા રહ્યા, ના વીસી સર, ના રજિસ્ટ્રાર સર, ના જે વિજિલન્સ ઓફિસર છે તે કોઈ અમારું આવેદન એક્સેપ્ટ કરવા માટે આવ્યું નહીં. ત્યારબાદ અમે અમારા અમુક વિદ્યાર્થીઓ પાછળના દરવાજેથી વિદ્યા યુનિવર્સિટીના હેડ ઓફિસની અંદર જવાનો પ્રયત્ન કર્યો. ફક્ત અમારો ઉદ્દેશ એ જ હતો કે અમારું જે આવેદન છે તે વીસી સર સુધી કાં તો રજિસ્ટ્રાર સર સુધી પહોંચે. પણ સાથે સાથે સુદર્શન વાળા જે વિજિલન્સ ઓફિસર છે, જે તેમની હિટલર વૃત્તિથી જાણીતા છે, એ અમારા કેટલાક વિદ્યાર્થી નેતાઓને, વિદ્યાર્થીઓને ધમકાયા કે અહીંયા જે બી વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે તેમને અમે ફેલ કરાવીશું, તેમની અમે જે ડિટેલ છે એ કરાવીને એમને ફેલ કરાવીશું, તમે અમને બહાર મળશો તો તમારા પર અમે જે ગોળી મારીશું, એવી રીતે ધમકાવવામાં આવ્યા. સાથે સાથે અમારો જે વિદ્યાર્થી નેતા છે સુઝાન લાડમેન, તેની ફેટ પકડીને તેના સાથે ધક્કામુક્કી કરવામાં આવી, અપશબ્દો બોલવામાં આવ્યો. આજે તેને ધ્યાનમાં લઈને આજે એનએસયુઆઈ પ્રમુખ તરીકે હું સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ નોંધાવવા આવ્યો છું અને પીઆઈ સાહેબને અમે અરજી આપી છે આ વસ્તુની અને કીધું છે કે આ વસ્તુ પર એફઆઈઆર થવી જોઈએ. અને સુદર્શન વાળા જે પોતાના મનમાં જે હિટલરશાહીને હિટલર બનીને જે બેસ્યા છે, જે અવારનવાર વિદ્યાર્થીઓ પર આ રીતનું કરતા હોય, તમે જોશો કે અગાઉ થોડા દિવસ પહેલાનો જ કિસ્સો કે જે અહીંયા ફરજ બજાવતા જે સ્ટાફના મેમ્બરો છે, જે અહીંયા સિક્યુરિટી ગાર્ડો છે, તેમને ભર તડકે પરેડ કરાવી હતી અને તેમાંથી એક જે સિક્યુરિટીનો કર્મચારી વ્યક્તિ છે એના પર આજે અમે ફરિયાદ નોંધાઈ છે. અને અમારા કોઈ પણ વિદ્યાર્થી નેતાને કે અમારા એનએસયુઆઈને કોઈ બી વિદ્યાર્થીને કંઈ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી સુદર્શન વાળાની રહેશે. સાથે સાથે અમે પોલીસ પ્રોટેક્શન પણ માંગ્યું છે.
એમ
પોલીસ પ્રોટેક્શન જે પોલીસ પ્રોટેક્શનની અમે માંગણી કરી છે ત્યારે પીઆઈ સાહેબે અમે કીધું છે કે અમે જે બી છે તેની તપાસ કરીશું અને આવનારા સમયમાં જે જવાબ લેવાના હશે તેમાં અમે વાળા સાહેબને બી બોલાવીશું અને તમારો બી બોલાવીને જવાબ અમે લોકો માંગીશું.
એમએસ યુનિવર્સિટી દ્વારા તમારા ફોટોગ્રાફ બહાર પાડવામાં આવ્યા છે, તમારી પર આક્ષેપો કરવામાં આવે છે કે ઉપર જે લોબીમાં તમે બારીમાંથી કૂદીને પ્રવેશ કર્યો હતો એના વિશે એ લોકોએ ફરિયાદ કરી છે, એના વિશે?
અમે વિદ્યાર્થી નેતાઓ છીએ, અમે અમારી આવેદન, અમારા વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હોય અમે લઈને જતા હોઈએ છીએ. જ્યારે અમારી વાત સાંભળવા માટે કોઈ નથી આવતું, અમારો એક જ ઉદ્દેશ હતો કે જે અમારું આવેદનપત્ર હતું એ યોગ્ય વ્યક્તિ આવીને એનું એક્સેપ્ટ કરે. પણ જ્યારે કોઈ લેવા નહોતું આવતું ત્યારે અમે પાછળના દરવાજે જઈને આવેદન આપવા માટે ગયા હતા, ના કે કોઈ યુનિવર્સિટીની સંપત્તિને કે તોડફોડ કરીને અમારી યુનિવર્સિટીમાં ભયનો માહોલ ઊભો કરવાનો હતો. તમે જોઈ શકો છો કે સીસીટીવી કેમેરામાં બધું ક્લિયરલી દેખાય છે કે અમારો એક જ ઉદ્દેશ હતો કે અમે જઈને અમારું જે આવેદન છે તે રજિસ્ટ્રાર છે કે વીસી છે એને અમે હસ્તક્ષ કરીએ. પણ જ્યારે ના આવ્યા ત્યારે અમુક અમારા વિદ્યાર્થી નેતાઓ પાછળના દરવાજે જઈને અંદર ફક્ત આવેદનપત્ર આપવા માટે ગયા હતા.
મચ્છીપીઠ વિસ્તારમાં એસઓજીએ દરોડો પાડી એમડી ડ્રગ્સનો વેપલો કરનાર એક શખ્સને ઝડપી પાડ્યો હતો.
એમડી ડ્રગ્સના વેપલાની બાતમીને આધારે એસઓજી અને મચ્છીપીઠ વિસ્તારમાં દરોડો પાડી એક ઈસમને ઝડપી પાડ્યો હતો. હમઝા સલીમ નામના વ્યક્તિને ત્યાં દરોડો પાડ્યો હતો. અગાઉ પણ આ જ વિસ્તારમાં ત્રણ શખ્સ એમડી ડ્રગ્સ સાથે ઝડપાઈ ચૂક્યા છે. એક મહિના અગાઉ હાથીખાના વિસ્તારમાંથી ચાલીસ લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. પોલીસ હમઝા સલીમને ત્યાં કાર્યવાહી કરી તેની ત્યાંથી પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. પાંચ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.
VADODARAના માંજલપુર વિસ્તારમાં આઈપીએલ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
VADODARAના માંજલપુર વિસ્તારમાં સોના ટેકરીમાં રહેતો અજય સાજેકર અવધૂત ફાટક પર ફોનમાં ઓનલાઈન આઈપીએલ મેચ પર સટ્ટો રમે છે તેવી એસઓજીને બાતમી મળી હતી, જે બાતમીને આધારે એસઓજીની ટીમે દરોડો પાડ્યો હતો. એસઓજીએ આરોપી અજય સાજેકરને ઝડપી પાડ્યો હતો. એસઓજીએ અજયની ધરપકડ કરી મોબાઈલ ફોન અને ત્રણ હજાર રોકડ મળીને કુલ આઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ડભોઈ પંથકની પ્રજાની ચોરાઈ ગયેલી ચીજ વસ્તુઓ મેળવવા માટે ધક્કા ના ખાવા પડે તે હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજરોજ વડોદરા જિલ્લાના ડભોઈ ડિવિઝનના રેન્જ આઈજી સંદીપસિંહની સત્તાવાર મુલાકાત દરમિયાન ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના પ્રત્યેક નાગરિકોને તેમના લાભ તેમજ હકો સફળતાથી મળી રહે તે માટે રાજ્યની પોલીસ સક્રિયતાપૂર્વક કામગીરી કરી રહી છે. તેવી જ રીતે વડોદરા જિલ્લાના ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોની પોતાની ચોરાઈ ગયેલ, ગુમ થઈ ગયેલી તેમજ પડી ગયેલી ચીજવસ્તુઓ સહી સલામત મળી રહે અને તેઓને પોલીસ સ્ટેશનના વારંવાર ધક્કા ખાવા ના પડે તે માટે પોલીસ દ્વારા ડભોઈ તાલુકાના સેવા સદન ખાતેના સભાખંડમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજીને આ તમારી ચીજો છે જે તમને જ મળે એવી ભાવનાથી ચીજવસ્તુઓ સહી સલામત અર્પણ કરવામાં આવી હતી અને રાજ્યભરના નાનાથી લઈને મોટા ગુનાઓમાં પોલીસ દ્વારા અને દાખલારૂપ કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ GUJARAT અને જિલ્લા પોલીસ દુશ્મનોને ડામવા માટે ઉદાહરણરૂપ કાર્ય હાલ પોલીસ કરી રહી છે અને તેનો કાયદો અને ન્યાય વ્યવસ્થાનો સુદૃઢ કરી પ્રત્યેક નાગરિકોને સુખાકારી અને સુરક્ષાની ભાવનાથી અનુભવ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ તબક્કે ડિવિઝનના વડા આકાશ પટેલ સહિત ડિવિઝનના તાબામાં આવતા પ્રત્યેક પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈઓ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડીએસપી રોહન આનંદ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાઈ ગયેલી વસ્તુઓ પરત કરવામાં આવી હતી.
મારા બડોદા રેન્જના ઓફિસ તરફથી ડભોઈ ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન, દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે, દર બે વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા. હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બડોદા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડભોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે. છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવ કે ઘર્ષણના બનાવ ચૂંટણી દરમિયાન બનેલ નથી. એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે, અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે, એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે. મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. એમડી ડ્રગ્સના વેપલાની બાતમીને આધારે એસઓજીએ મચ્છીપીઠ વિસ્તારમાં દરોડા પાડી એકને ઝડપી પાડ્યો. સુસાગરની આસપાસની ખાણીપીણીની લારીઓ તથા દુકાનોમાં આરોગ્ય શાખા દ્વારા તપાસ હાથ ધરી હતી. સાવલીના વાંકાનેર ગામમાં ચાલી રહેલા જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી નવ જુગારીયાઓની ધરપકડ કરી સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.